lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. આજે તારીખ 21/7/2024 રવિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે તાંબાના લોટામાં જલ, ચપટી ખાંડ ભેળવીને આ જલથી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીને પરેશાન નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે ચપટી ગોળ ખાઈને દિવસની શરૂઆત કરવી જોઈએ અને થોડો ગોળ શિવ મંદિરમાં દાન અવશ્ય કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નાના બાળકો પર ગુસ્સો નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ઘરે આવેલા મહેમાનોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે વાણી અને વર્તન પરનો સંયમ ગુમાવવાનો નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને એક ખડી સાકરનો ટુકડો ખાઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ફાટેલા કપડાં પહેરવા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કર્યું? સિંહ રાશિવાળાએ આજે ગોળવાળા પાણીથી ભગવાન સૂર્યનારાયણનો અર્ઘ્ય આપવો જોઈએ અને સૂર્યનું દાન શિવ મંદિરમાં કરવું જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ આવી વસ્તુ તમે દાન કરી શકો. શું નથી કરવાનું? મિત્રો, આજે મેંદાની તળેલી વસ્તુ ખાતા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે કોઈક નાની દીકરીઓને ઘઉં ગોળમાંથી બનેલી વાનગી બપોરના સમયે ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નથી કરવાની. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવાના પાણીમાં એક ચપટી કંકુ નાખીને જલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની કોઈ લાંબી યાત્રા, 100 કિલોમીટર ઉપરની યાત્રા હોય તો એ યાત્રા ન કરવી. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે લાલ વસ્ત્ર પહેરવા જોઈએ અથવા એક લાલ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બાળક ખોટી જીદ કરે તો એ પૂરી નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે તાંબાના વાસણમાં ઘઉં અથવા ગોળ ભરીને મંદિરે દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નેવી બ્લુ કલરના વસ્ત્ર પહેરવા નહીં. makar રાશિવાળાએ આજે શું? makar રાશિવાળાએ આજે વિષ્ણુની પૂજા કરવી જોઈએ. વિષ્ણુને સારા સુગંધિત ફૂલો ચઢાવવા જોઈએ અને ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા વિચારો મનમાં લાવવાના નથી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે મંદિરે જવું જોઈએ, ભગવાનના દર્શન કરવા જોઈએ અને ભગવાનની સામે ગાયના ઘીનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અન્નનો બગાડ કરવાનો નથી અને બગડેલું અન્ન હોય તો એને ગમે ત્યાં ફેંકવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે સત્યની સાથે ચાલવું જોઈએ. કોઈ જૂઠી વાતમાં કોઈને પણ સાથ આપશો તો તકલીફ ઊભી થશે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારનું વ્યસન જીવનમાં જોડવાનું નથી. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.